જામનગર આંગણવાડીમાંથી ગેસ સિલિન્ડર ચોરતો સસ્પેન્ડેડ આચાર્ય ઝડપાયો જામનગર દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં છવ્વીસમી વધુ ચોરીનો ભેદ ઉકેલાયો જામનગર પોલીસે આંગણવાડીઓમાંથી ગેસના બાટલા ચોરી કરતા એક સસ્પેન્ડેડ આચાર્યને ઝડપી પાડીને જામનગર દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં આચરવામાં આવેલી છવ્વીસમી વધુ ચોરીનો ભેદ ઉકેલ્યો છે આરોપી કાંતિલાલ નકુમની ધરપકડ કરવામાં આવી છે અને તેની પાસેથી ચોરી કરેલા અઢાર ગેસ બાટલા મોબાઇલ ફોન મોટર સાયકલ સહિત રૂ સિત્તેર હજાર વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે છેલ્લા બે મહિનાથી જામનગર દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લાની આંગણવાડીઓમાં ગેસ સિલિન્ડર ચોરીના બનાવો નોંધાઈ રહ્યા હતા કુલ છવ્વીસ ગેસના બાટલાઓની ચોરી થઈ હોવાનું પોલીસ ચોપડે નોંધાયું હતું જામનગરમાં જ અગિયાર અલગ અલગ ગુનામાં બાર સ્થળોએ ચોરીની ફરિયાદો નોંધાઈ હતી પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપી કાંતિલાલ નકુમ માત્ર આંગણવાડીઓને જ નિશાન બનાવતો હતો તે રાત્રિના સમયે આંગણવાડીના તાળા તોડીને ગેસ સિલિન્ડરની ચોરી કરતો હતો પોલીસે બાતમીના આધારે કાંતિલાલ નકુમને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતાં તેણે ત્રણેય જિલ્લામાં આચરેલી ચોરીઓની કબુલાત કરી હતી તેની ધરપકડથી આંગણવાડીઓમાં થઈ રહેલી ગેસ સિલિન્ડર ચોરીનો આતંકનો અંત આવ્યો છે બાઇટ પ્રતિભા એએસપી લાલપુર જામનગર जामनगर देवभूमि द्वारका और पोरबंदर जिले के आंगनवाड़ी सेंटर से गैस सिलेंडर चोरी के कुल 26 केस जामनगर एलसीबी की टीम ने पी ए, पी लगारिया के नेतृत्व में डिटेक्ट किया है और इसमें एक आरोपी कांतिभाई नकुम इसको अरेस्ट किया गया है ये जो आरोपी है कांतिलाल मकुम ये जाम खम्बालिया के तालुका कोटा गाँव की प्राथमिक शाला में एक सस्पेंडेड टीचर है इसका एमओ ये रहता था ये जो भी आंगनवाड़ी सेंटर्स है उनकी रेकी करता था और जब इसे सही समय लगता था आंगनवाड़ी सेंटर्स का ताला तोड़ के उधर से गैस चोरी करके ले जाता था अपने टू व्हीलर पे इसमें टोटल इसने छब्बीस सिलेंडर चोरी किए थे अठारह हमें रिकवर हुए हैं बाकी इसने जो द्वारका और उधर पोरबंदर जिलाओं में अपने जान पहचान में होटल वालों को दे दिए से में रहे हैं। ये काफी लंबे समय से क्योंकि पहले भी चोरी में सस्पेंड हो चुके हैं अपने इन्होंने स्कूल में लैपटॉप चोरी किया था तो उसमें सस्पेंड हो चुके इनका चोरी का एक लंबा इतिहास रहा है और ये छब्बीस भी एक काफी लंबे समय से कर रहे हैं जब से सस्पेंड हुए उसके बाद अठारह हमने रिकवर कर लिए बाकी इन्होंने अपने जान पहचान के होटल वालों को दे रखे हैं और आगे इसकी तपास चालू है इसको और अगर हमें इसमें कुछ पता चलेगा तो हम आप लोगों को बता देंगे